તો અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી કે જ્યાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં કે જ્યાં એકસો બે માં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી, ત્યારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ખાસ કાર્યક્રમ જ્યાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે કર્યું ઉદ્ઘાટન. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી કે જ્યાં ગાંધીનગરમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ પહોંચ્યા છે કે જ્યાં એકસો બે માં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે, ત્યારે સહકાર મંત્રી એકસો બે માં આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી માટે ગાંધીનગર પહોંચ્યા છે, જ્યાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું છે કે જ્યાં કાર્યક્રમમાં જે સહકાર જે કહી શકાય એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે આજે, અને જ્યાં એકસો બે માં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં આવ્યા હતા અને જ્યાં તેઓની સાથે જે સીએમ પણ હાજર જોવા મળ્યા હતા, ત્યારે અનેક નેતાઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતમાં ગાંધીનગરમાં કે જ્યાં એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે અને તેને લઈને જે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગર પહોંચ્યા, જ્યાં ગાંધીનગરમાં તેઓએ એકસો બે માં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરી. ત્યારે જે કહી શકાય કે ગાંધીનગરના જે મહાત્મા મંદિર છે, મહાત્મા મંદિર ખાતે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે કહી શકાય જે દિલીપ સંઘાણી સહિત સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ અનેક જે નેતાઓ છે તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ છે તેને આગળ ધપાવ્યો હતો. ત્યારે આજે એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે અને એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણીના ભાગરૂપે જે ભાજપના ઉચ્ચ કક્ષાના તમામ જે નેતાઓ જે છે એ પહોંચ્યા હતા ગાંધીનગર, જ્યાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે ડિરેક્ટર જે સરકારના જે ડિરેક્ટર છે સહકારી ક્ષેત્રના તેઓ દિલીપ સંઘાણી પણ ત્યાં જોવા મળ્યા હતા. સાથે જ શંકર ચૌધરી સહિત અનેક જે નેતાઓ છે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા કે જ્યાં એકસો બે મો સહકાર આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે અને જેને લઈને એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ છે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં ahmedabadમાં જે કહી શકાય ahmedabadથી થોડે દૂર જે ગાંધીનગર આવેલું છે ત્યાં જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જ્યાં ઉલ્લેખનીય છે કે અમિત શાહ કે જેઓ ગાંધીનગરના સાંસદ પણ છે અને ત્યારે આજે એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ છે અને જ્યાં પોતાના જ મત વિસ્તારમાં તેઓએ આ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરી હતી અને આ પ્રસંગે અનેક જે નેતાઓ જે છે તેઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ જે છે એને સફળ બનાવ્યો હતો. ત્યારે એકસો બે મો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ હતો અને જ્યાં અમિત શાહે ઉદ્ઘાટન કર્યું.